જય હિન્દ, હું રેશમા પટેલ. સવારમાં છાપું ખોલીએ છીએ અને સમાચાર આવે છે કે ગુજરાતની જનતાના માથા ઉપર 4.90 લાખ કરોડનું દેવું છે અને ભક્તો કહી રહ્યા છે કે વિકાસ થયો છે, વગાડો ઢોલ નગારા, વિકાસ થયો છે. ભાજપના વિકાસનો ભટકતી ગાથા, ભાજપના વિકાસની ભટકતી કથાઓ આજે ગુજરાતમાં ગુંજી રહી છે અને સાબિત કરે છે કે 4.90 લાખ કરોડના દેવા સાથે ભાજપનો વિકાસ થયો છે. ભાજપનો ભટકતો વિકાસ, ભાજપનો દારૂડિયો વિકાસ, ભાજપનો લૂંટેરો વિકાસ, ભાજપનો પેપરફોડ વિકાસ, ભાજપનો અગ્નિકાંડ વિકાસ, ભાજપનો બોટકાંડ વિકાસ, ભાજપનો બ્રિજ તોડ વિકાસ, ભાજપનો ખાડાવાળો વિકાસ, ભાજપના કમલમનો વિકાસ, ભાજપના નેતાઓનો વિકાસ. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ભાજપના 191 કરોડના પ્લેનનો વિકાસ થયો છે. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ગુજરાતની જનતાને મફતમાં જોતું નથી, મફતમાં લેવા ટેવાયેલી નથી. નથી સ્વાસ્થ્ય જોતું, નથી શિક્ષણ જોતું, નથી સુરક્ષા જોતી, માત્ર ભાજપને એનો વિકાસ જોઈએ છે. અને વગાડો ઢોલ નગારા, ગુજરાતની જનતાના માથે 4.90 લાખ કરોડનું દેવું ભાજપે કર્યું છે. કરો માર્કેટિંગ, કરો, લગાડો હોર્ડિંગ્સો અને કરો પ્રજાના પૈસે ધુવાડો અને કરો ભાજપના ભટકતા વિકાસની પ્રશંસા. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થઈ રહ્યો છે. ધન્યવાદ.